નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં આજે એક બાળકનો જન્મ થયો છે, મતલબ સંતાન પ્રાપ્તિ થઈ છે. અને કેટલા સમય થઈ ગયો એમનો, આ બાળકનો?
1 વર્ષ.
1 વર્ષ થઈ ગયું. અચ્છા, તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે આ બાળક, મતલબ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ એમને મળ્યું કેવી રીતના. તો સૌથી પહેલા તમારું નામ જણાવજો. શું નામ છે તમારું?
વિજય કુમાર.
વિજય કુમાર.
હા.
પૂરું નામ?
વિજય કુમાર જયંતિભાઈ પટેલ.
તમારું નામ?
શારદાબેન વિજયભાઈ પટેલ.
અચ્છા, હવે મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ મળ્યું તમને?
10 વર્ષ.
10 વર્ષ.
હા.
તો અત્યારે આ જે તમારી પાસે બેસેલું છે બાળક, એ બાબો છે કે બેબી છે?
બેબી છે.
બેબી છે. અને 1 વર્ષ થઈ ગયું.
હા.
બરાબર ને? એટલે કે લગ્નના કેટલા વર્ષ પછી રિઝલ્ટ મળ્યું તમને?
10 વર્ષ.
10 વર્ષ.
હા, 10 વર્ષ.
11મા વર્ષે રિઝલ્ટ મળ્યું. અચ્છા, તો મતલબ લગ્નના 10 વર્ષ પછી સંતાન પ્રાપ્તિ થઈ, બરાબર ને? 11મા વર્ષે.
હા.
તો 10 વર્ષ દરમિયાન તમે શું શું સારવાર કરાવેલી, ક્યાં ક્યાં કરાવેલી, પહેલા તો એ જણાવો.
ચીખલી સ્પંદનમાં.
અચ્છા, પછી?
પછી નવસારી ગયેલા.
નવસારી ગયેલા. અચ્છા, પછી બીજા કોઈ જગ્યાએ?
આપણે ચીખલી આશીર્વાદમાં ગયેલા ને.
અચ્છા, મતલબ કે અલગ અલગ હોસ્પિટલમાં ઘણી જગ્યાએ તમે ટ્રીટમેન્ટ કરાવેલી. ત્યાં શું કહેતા હતા ડોક્ટર લોકો, શું કહેતા હતા?
કોઈ નહીં, નોર્મલ જ એમ કે, પણ
રિપોર્ટ નોર્મલ હતા? મતલબ કે શું તકલીફ છે એવું કંઈ જણાવેલું નહીં?
હા.
બરાબર ને?
હા.
પછી 10 વર્ષ થઈ જાય અને રિઝલ્ટ નહીં મળ્યું હોય તો આપણા મગજમાં થોડો નેગેટિવ વિચાર પણ આવે, નબળા વિચારો આવે. શું થતું હતું તમને?
એક પરિવાર એટલે સારું.
મતલબ ઈચ્છા તો ખરી, પણ રિઝલ્ટ મળે નહીં. હા, મતલબ આપણે હોસ્પિટલમાં આટલી બધી જગ્યાએ ગયા અને ત્યાં આપણને જ્યારે જોઈતું રિઝલ્ટ નહીં મળ્યું હોય, તો આપણા ગામમાં કેવું હોય કે ભગત ભુવાનું પણ કરાવે, તેવું કંઈ તમે કરાવેલું?
કરાવેલું.
હા, ગયેલા.
અચ્છા, ક્યાં ગયેલા, કયા એરિયામાં?
બહુ ગયેલા.
એમ તો બહુ ફરેલા પણ.
કેટલા?
અમારે છે ને ગયા તો અમારે ઝરી ગયા તો કામ થયું અમારે.
અચ્છા, કેટલા જગ્યાએ ગયેલા તમે ભગત પાસે?
એમ તો
યાદ નથી યાર.
અંદાજે?
બહુ ગયેલા સારંગપુર બાજુ.
અચ્છા, મતલબ અંદાજે આપણે કહીએ તો કેટલાક ભગત પાસે ગયેલા છે? 5, 10, 20, 25? મતલબ યાદ નથી.
ગયેલા તો બહુ પણ.
અચ્છા, તો મતલબ ત્યાં જ ગયા પછી ત્યાં શું જણાવવામાં આવતું હતું?
કઈ નહીં, ભગત તો કે બહારનું જ કાઢે.
બહારનું જ કાઢે. અને પછી એ લોકો એ લોકોનું વિધિ કરવા માટે કહેતા હોય, તેવી કોઈ વિધિને એવું કરાયું ખરું?
મહારાજ પાસે કરાવેલી વિધિ.
અચ્છા, આ બધું કર્યા પછી પણ આપણને પરિણામ કંઈ નહીં મળ્યું.
નહીં મળેલું.
હવે અત્યારે તો હાલમાં આપણે ત્યાં આ જે બાળક છે, શું નામ રાખ્યું એમનું?
ધ્યાનસી.
ધ્યાનસી. અચ્છા, બર્થડે ક્યારે ગયો એમનો?
ગઈકાલે.
ગઈકાલે.
ગઈકાલે. ઓહો, મતલબ એક વર્ષ એકદમ પૂરેપૂરું થયું એમ કહેવાય.
એક વર્ષ.
બરાબર ને? 2જી એપ્રિલ.
હા, 2જી એપ્રિલ.
2જી એપ્રિલ 2024.
24.
અત્યારે 3જી એપ્રિલ અને 2024નો દિવસ છે આજે.
હા.
બરાબર ને? હવે આટલું સરસ પરિણામ મળ્યું, મતલબ તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયા હશે, ભગત ભુવાનું પણ કર્યું, વિધિ પણ કરાવી ઘરે, આ બધું કરીને કેટલો ખર્ચો થયો હશે અંદાજે? તમે બોલી શકો.
બહુ થઈ ગયા હવે.
તો બી અંદાજે?
4-5 લાખ થઈ ગયા હવે.
ઓછામાં ઓછા. બરાબર. તો 4-5 લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો અને રિઝલ્ટ નહીં મળેલું. અત્યારે આપણે ત્યાં બાળક છે, એ શેનાથી?
નેટસર્ફ.
આ જે અહીંયા પ્રોડક્ટ રાખી છે, એમના મારફતે આપણને રિઝલ્ટ મળ્યું. મતલબ આ જે નેચરામોર પાવડર છે, બહેનો માટે, ભાઈઓ માટે, સાથે સાથે મેન વેલનેસ છે, વુમન વેલનેસ છે, ન્યુટ્રી લીવર છે, ન્યુટ્રી હાર્ટ છે, ઇઝી ડેટોક્સ છે. આ બધી પ્રોડક્ટ તમે વાપરી, કઈ રીતના વાપરી? સવાર સાંજ બે ટાઈમ, એક ટાઈમ?
સવારને સાંજ બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ. દૂધમાં કે પાણીમાં લેતા?
પાણીમાં લીધું ને દૂધમાં લીધું.
અચ્છા, મતલબ કોણે દૂધમાં લીધું, કોણે પાણીમાં લીધું?
એમને દૂધમાં ચાલતું હતું, મારે પાણીમાં.
અચ્છા.
પછી દૂધમાં હોય એમ ચાલુ કરાવતું હતું, દૂધમાં હતું.
અચ્છા, મતલબ કે તમને જે પ્રમાણે સલાહ આપી, એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરી.
હા, કર્યું.
તો કેટલા મહિના વાપર્યું ને પછી તમને રિઝલ્ટ મળી ગયેલું?
8 મહિના.
8 મહિના.
8 મહિના તમે આ પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું.
મળી ગયું, હા.
તો જે 4-5 લાખ રૂપિયા તમે ખર્ચો કરેલો, એની સામે આનો ખર્ચો કેટલો કરેલો અંદાજે, કંઈ યાદ હોય તો?
8 મહિનાના આપણે ખર્ચા.
જગદીશભાઈ, તમે બોલી શકો, કેટલો ખર્ચો કર્યો છે એમણે?
એ 50,000 ખરો.
50,000ના આસપાસ, બરાબર. તો જે 4-5 લાખ રૂપિયાનો ખર્ચો કરેલો, એની સામે 50,000માં આપણને રિઝલ્ટ મળી ગયું, બરાબર ને? આજે ઘણા બધા દંપતીઓ છે કે જેમને આવી તમારી જેવી સમસ્યાઓ છે, તો એમને શું કહેવું છે તમારે આ વસ્તુ માટે, નેટસર્ફ કંપનીની?
કોઈને જરૂર હોય તો આપ નેટસર્ફ કંપની સાથે જોડાઈને
મતલબ વાપરી શકે?
વાપરી શકે.
પહેલી વાર જ્યારે તમે લીધેલું ત્યારે વિશ્વાસ હતો ખરો? એકદમ પૂરો વિશ્વાસ?
છે ને, દવા પર વિશ્વાસ નહીં, પણ જગદીશ કાકા પર વિશ્વાસ હતો.
હા. અચ્છા.
સાચી જ વાત કરું મેં.
હા, તો બરાબર છે, બરાબર છે. મતલબ કે
કેમ કે અમે બધું કોઈ બાકી જ નહીં. એટલે ખાલી તો જગદીશ, અમારા મમ્મીને એક્સપાયર થઈ ગયેલું ને એવું થયેલું, ખાલી તો એ વાત મળી એટલે જગદીશ કાકાનું નામ સાંભળીને જ આ દવા ચાલુ કરી દીધી.
બરાબર.
બાકી આ દવાથી રિઝલ્ટ મળે નહીં મળે એ અમને કોઈ પેલું જ નહીં એમ.
મતલબ જે આ પ્રોડક્ટ છે એના ઉપર વિશ્વાસ એટલો હતો નહીં, પણ વિશ્વાસ હતો જગદીશભાઈ ઉપર.
હા, બસ.
કે જગદીશભાઈ જે વસ્તુ આપે એ સારી છે એમ, બરાબર ને? એ જે માહિતી આપશે એના પ્રમાણે આપણે વાપરશું તો રિઝલ્ટ 100% મળશે એમ. હવે જ્યારે વાપરવાની શરૂઆત કરી અને પછી ધીરે ધીરે તમે વાપર્યો હશે, 1 મહિનો, 2 મહિના, 3 મહિનો, તો 8 મહિના સુધી તમે કેવી રીતના વિશ્વાસ રાખ્યો? મારે એ સવાલ છે હવે, કેમ કે આપણને 2-3 મહિનામાં હા, મતલબ શું થયેલું?
વિશ્વાસ તૂટી ગયો.
થોડીક વાત કરો.
એમ કે રિઝલ્ટ મળે કે નહીં મળે, મળે કે નહીં મળે એમ કરીને.
કેટલા મહિના પછી વાપરવાનું તમે બંધ કરી નાખવાના હતા કે બંધ કરી નાખેલું કે એવું કંઈ થયેલું ખરું?
નહીં, અમે ચલણ ચાલુ.
બંધ તો નહીં કરેલું?
નહીં કરેલું.
તો બંધ કરવાનો વિચાર કદાચ આવ્યો હોય?
એટલે આવેલો તો, મતલબમાં તે મહિના અમારે રિઝલ્ટ મળી જ ગયું.
અચ્છા, એટલે કયા મહિનામાં એવું તમને થયું કે હવે નહીં વાપરવું જોઈએ એમ?
આઠમા મહિનામાં.
આઠમા મહિનામાં જ કે ચલો બસ હવે નથી વાપરવું એમ, અને ત્યારે રિઝલ્ટ મળી ગયું.
મળી ગયું.
તો આ તો બહુ સારું કહેવાય કે આપણને રિઝલ્ટ મળી ગયું કહેવાય. ખરેખર બહુ મોટું વાત છે. મતલબ આજના સમયમાં જોવા જઈએ તો ઘણા બધા દંપતીઓને આવી સમસ્યાઓ છે અને વધતી જ જાય છે. તો આપણે ધીરજ રાખીને જે આ પ્રોપર જો વાપરીએ આપણે, જે પ્રમાણે માહિતી મળે એ પ્રમાણે, તો 100% આપણને રિઝલ્ટ આવી શકે, બરાબર ને?
હા.
તમને બીજી માહિતી આપનાર કોણ?
પ્રશાંતભાઈ.
પ્રશાંતભાઈ. પ્રશાંતભાઈ, આ પ્રશાંતભાઈ છે, બરાબર ને?
હા સર.
તો પ્રશાંતભાઈ, તમે એમને માહિતી આપી?
Yes sir.
અચ્છા, તો 8 મહિના વાપર્યું તે દરમિયાન તમે દર મહિને એમને ફોન કરતા, વાત કરતા, શું કરતા હતા?
હા, ફોન કરતો, વાત કરતો.
અચ્છા, મતલબ ત્યારે એ લોકો
કોન્ફિડન્સ, મતલબમાં એમને કોન્ફિડન્સ લેવલ વધારતો હતો.
બરાબર.
ને એમ જે સમયે એ લોકો બંધ કરવાના, એ સમયે મેં જગદીશભાઈને બી કીધું હતું કે એ લોકો બંધ કરવા માટે કહેતા હશે. પછી જગદીશભાઈએ કીધું કે તમે કન્ટિન્યુ કરો, તમને પરિણામ આવી જશે. નેક્સ્ટ મંથ એમને પરિણામ આવી ગયેલું.
આવી ગયું, બરાબર છે.
બેનને સમસ્યા પણ તેવી હતી ને એમણે આઈયુઆઈ પણ કરાવેલું હતું.
કેટલી વખત?
આઈયુઆઈ.
પાંચ વાર.
ઓહો, કેટલી વખત આઈયુઆઈ કરાવેલું?
પાંચ વાર.
પાંચ વખત?
હા.
ઓહો, મતલબ સમસ્યા ગંભીર કહેવાય તે હિસાબે. અને અલગ અલગ હોસ્પિટલમાં કરાવેલું કે એક જ જગ્યાએ?
અલગ અલગ.
નવસારી પહેલા કરાવેલું.
નવસારી.
પછી અહીંયા આશીર્વાદમાં કરાવેલું.
અચ્છા, ઓકે. મતલબ કે આ ટ્રીટમેન્ટ ચાલતી હતી અને તો પણ આપણને પરિણામ નહીં મળેલું. અને તમે રેગ્યુલર એમને કોન્ટેક્ટમાં રહ્યા?
હા, ફોલોઅપ રેગ્યુલર હતો.
અને માહિતી આપી અને એના હિસાબે આજે એમને ત્યાં રિઝલ્ટ છે. તો પ્રશાંતભાઈ, ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે અને એ લોકો ઈચ્છતા હોય, બાળકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય, એવા દંપતી તમારો સંપર્ક કરવા માંગતા હોય તો કરી શકે.
Yes sir.
એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો મોબાઈલ નંબર છે 87 58.
87. 58.
66.
66.
90.
90.
10.
10. અને આ જે તમને માહિતી આપનાર બીજા વ્યક્તિ છે આ જગદીશભાઈ, તો જગદીશભાઈ, તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ તમારો સંપર્ક કરવો હોય તો કરી શકે.
94.
94.
27.
27.
86.
86.
32.
32.
91.
91. ઓકે. તો આ જે તમને માર્ગદર્શક કે જે તમને માર્ગદર્શન થકી આજે આપણે ત્યાં એક સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ મળ્યું છે, તો આજે તો તમારા ઘરમાં એકદમ ખુશી આવી ગઈ હોય.
હા.
એક વર્ષ થઈ ગયું એટલે, બરાબર ને?
હા.
અને જે આપણે ચિંતાનો સમય હતો કે જે ટેન્શનવાળું જીવન જીવતા હતા, હવે એમાં તો એકદમ રાહત થઈ ગઈ હશે. બીજું, આપણે વાતચીત થઈ તે પ્રમાણે તમે એક વાત કીધી વ્યસનને લઈને, તો એની થોડીક વાત કરો. શું કરેલું તમે? વ્યસન તમને કંઈક હતું?
હા, વ્યસન કરતા હતા ને.
શું કરતા હતા?
માવો.
ખાતા? અત્યારે મતલબ આ જ્યારે આ પ્રોડક્ટ આપણી ચાલુ કરી નેટસર્ફની?
ને તે પછી ચાલતું હતું.
અચ્છા.
વરસ વરસ તો ઉપર થઈ ગયો.
હવે છોડી દીધેલું. મતલબ કેટલા મહિના પ્રોડક્ટ વાપર્યા પછી તમે વ્યસન છોડી દીધેલું અને એની ઘટના શું બની એ થોડીક વાત કરો. ક્યાં જઈને છોડેલું?
અમારા ગામથી જ.
અચ્છા, એટલે એવું તો શું થયું કે તમે છોડી દીધું એમ? પ્રશાંતભાઈને કહેવાથી છોડી દીધું કે જગદીશભાઈને કહેવાથી છોડી દીધું કે તમે મનથી છોડી દીધું એમ?
કોઈથી નહીં, મનથી જ.
અચ્છા, મતલબ બાળક જોઈએ તો આપણે વ્યસન પણ મુક્ત કરવું પડે તો આપણને રિઝલ્ટ જલ્દી મળે એમ, બરાબર ને?
મુક્ત કરવું પડે. મળે.
તો આ વ્યક્તિની વાત ઉપરથી તમે સમજી શકો છો, જે પણ આ વિડીયો જોઈ રહ્યા હોય તે, કે સારું પરિણામ મેળવવા માટે આપણે વ્યસન ઉપર કંટ્રોલ કરવો જ પડે, તો જ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. હા, તો પ્રશાંતભાઈ, શું સમસ્યા હતી બીજી એમને?
એમને વ્હાઇટ ડિસ્ચાર્જ, વ્હાઇટ પાણીની સમસ્યા હતી.
અચ્છા, એટલે PREGNANCY દરમિયાન એ ચાલુ હતું?
પહેલાથી જ ચાલુ હતું ને એમને PREGNANCY રહી ગઈ તો પણ એમને વ્હાઇટ ડિસ્ચાર્જની સમસ્યા હતી.
અચ્છા, પછી એમાં શું થયું?
છતાંય પરિણામ એમને આવી ગયું.
અચ્છા, એટલે PREGNANCY દરમિયાન તમને વ્હાઇટ પાણી જતું હતું, ઓકે, તો પણ તમને રિઝલ્ટ મળી ગયું. તો આ તો બહુ જોરદાર પરિણામ કહેવાય. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.